મુંદ્રા બારોઈ નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. મુંદ્રા રોટરી હોલ ખાતે નગરજનોને વહીવટી કાર્યોમાં સરળતા રહે તે હેતુથી વોર્ડ નંબર એક, ચાર, પાંચ, છ માટે મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. ગંગા સ્વરૂપ વિધવા સહાય યોજના, ration card, property tax, senior citizen યોજના, આયુષ્યમાન કાર્ડ, આંગણવાડી, આધાર કાર્ડમાં સુધારા વધારા વગેરે કાર્યો માટે અલગ અલગ વિભાગોમાં ધક્કા ન પડે અને એક જ જગ્યાએ બધી સુવિધા મળી રહે તેવા ઉદ્દેશથી આ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં વહીવટી તંત્રના કર્મચારીઓ તથા નગરપાલિકાની આખી ટીમ હાજર રહી લોકોને સહયોગ કર્યો હતો. નગરજનોએ આ કાર્યક્રમનો ભરપૂર લાભ લીધો હતો. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુંદ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષા તરીકેની મારી જવાબદારી છે. આજે ખાસ તો ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રજાલક્ષી સેવા સેતુનો રોટરી હોલ મધ્યે વોર્ડ નંબર એક, ચાર, પાંચ અને છનો સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ સેવા સેતુનો ઉદ્દેશ્ય એક જ છે કે લોકોને અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિભાગોમાં જઈ અને તકલીફ ન પડે. આ બધા જ વિભાગ, જેમ કે ગંગા સ્વરૂપા વિધવા સહાયની યોજના હોય કે પછી સિનિયર સિટીઝન માટેની યોજના હોય કે પછી એ એવી અનેક ઘણી આંગણવાડીની હોય, આયુષ્યમાન કાર્ડ છે, આવા બધા જ આધાર કાર્ડમાં સુધારા વધારા, પ્રોપર્ટી ટેક્સ, બધું જ એક જ જગ્યાએ એક જ સ્થાન પર જ્યારે સેવાઓ મળી રહેતી હોય ત્યારે લોકોને હાલાકી ન મળે અને સારી રીતે એક જ જગ્યાએ પ્રજાલક્ષી આ સેવા સેતુ પહોંચે એ ઉદ્દેશ્ય સાથે આજે રોટરી હોલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સવારે નવ વાગ્યાથી શરૂ થઈ અને સાંજે ચાર વાગ્યા સુધી રહેશે. સેવા સેતુના બે ભાગ છે. હવેનો જે સેવા સેતુનો કાર્યક્રમ છે એ વોર્ડ નંબર બે, ત્રણ અને સાત ઘનશ્યામ પાર્કમાં પાટીદાર સમાજવાડી અને ત્યાંનો વોર્ડ નંબર બે, ત્રણ અને સાત અને પચીસ તારીખના દિવસે સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવશે. તો મુંદ્રા બારોઈના સૌ નગરજનોને અમે અપીલ કરીએ છીએ કે આ સેવા સેતુનો લાભ લ્યો અને સરકારશ્રીની અનેક યોજનાઓ એક જ સ્થાને મળી રહેશે. તો સૌ કોઈને વિનંતી કે આ સેવા સેતુનો લાભ લેશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।